નૈતિકતા અને નીતિમત્તા રાજકારણમાં નથી હોતી અને રાજનેતાઓ તકવાદી હોય છે તેનું શ્રેષ્ઠ ઉદાહરણ પાછલા દિવસોમાં નારણ રાઠવાથી માંડીને અંબરીશ ડેરે પૂરું પાડ્યું છે અને આખરે સી આર પાટીલે બસમાં મૂકેલો રૂમાલ હવે અંબરીશ ડેરે માથે ચડાવવાની તૈયારી કરી લીધી છે અને હળવાશ અને હળવાશમાં રાજકારણમાં ઉથલપાથલ પણ લાવી દીધી. પરંતુ વાત અહીંથી અટકતી નથી, કારણ કે અંબરીશ ડેર એક માત્ર નહીં પરંતુ અન્ય એક દિગ્ગજ નેતાને સાથે લઈને કેસરિયાના રંગમાં રંગાવાના છે. કોણ છે બીજા તે નેતા અને અંબરીશ ડેરના ભાજપમાં જવાનું શું છે સાચું કારણ, જાણીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. છેલ્લા ઘણા દિવસોથી ચર્ચામાં હતું કે રાજુલાના કોંગ્રેસના ધારાસભ્ય અંબરીશ ડેર કોંગ્રેસને રામ રામ કરશે અને ભાજપમાં જોડાશે. જો કે અટકળોને અત્યાર સુધી તો અંબરીશ ડેરે નકારી હતી, પરંતુ હવે સૌરાષ્ટ્રનું રાજકારણ ગરમાઈ ગયું છે, કારણ કે અંબરીશ ડેરે રાજીનામું ધરી દીધું છે અને તેઓ ભાજપમાં જોડાશે તેવી અટકળોએ પણ જોર પકડ્યું છે. ત્યારે બીજી બાજુ સી આર પાટીલ સાથેની અંબરીશ ડેરની મિટિંગ બાદ કોંગ્રેસે અંબરીશ ડેરની કોંગ્રેસમાંથી તમામ પદ પરથી હકાલપટ્ટી કરી હોવાના સત્તાવાર નિવેદનો અને અહેવાલ પણ પ્રસારિત થયા. ત્યારે અંબરીશ ડેર પર અનેકો સવાલો ઊભા થયા છે કે આખરે શું જોઈને અંબરીશ ડેર ભાજપમાં જઈ રહ્યા છે, કારણ કે આ એ જ અંબરીશ ડેર છે કે જેને ભાજપે નગરપાલિકામાં સિમ્બોલ પણ નહોતું આપ્યું. આવા એક નહીં પરંતુ અનેકો ઉદાહરણ છે અને આ ઉદાહરણો અંબરીશ ડેરની મહાનતા બતાવે છે કે કારણ કે ભૂતકાળમાં જે અંબરીશ ડેરે ભાજપ પર ભરોસો મૂક્યો હોય અને ભાજપે તેમને સંતાકુકડી રમાડીને કે લોલીપોપ આપીને તે ભરોસાને તોડીને ચકનાચૂર કર્યો હોય, ત્યારે એ નથી સમજાતું કે ભાજપની એવી તો કઈ ખૂબી છે કે અંબરીશ ડેર તે ખૂબીમાં ભાજપમાં મોહી પડી રહ્યા છે અને અંબરીશ ડેરની એવી તો કઈ મજબૂરી છે કે અંબરીશ ડેર ભાજપમાં જવા મજબૂર બન્યા. પદ, પ્રતિષ્ઠા, લોભ, લાલચ, ધાક, ધમકી કંઈ પણ હોઈ શકે છે, પરંતુ જો કે મેળવવાની જ લાલસા હોય તો કોંગ્રેસે પણ અંબરીશ ડેરને કંઈ ઓછું નથી આપ્યું અને ભાજપ આપી આપીને પાંચ વર્ષ આપશે. ત્યારે હવે લોકસભાની ચૂંટણી પહેલા રાજકારણમાં આજે ઉથલપાથલો મચી રહી છે તે ભારે ગરમાવો લાવી રહી છે. ત્યારે હાલ તો અંબરીશ ડેર પર સૌ કોઈની મીટ મંડાયેલી છે. ત્યારે મહત્વની વાત કે ન માત્ર અંબરીશ ડેર પરંતુ અર્જુન મોઢવાડિયાની પણ ઘણા સમયથી ભાજપમાં જોડાવાની અટકળોએ પણ જોર પકડ્યું છે. ત્યારે માહિતી મળી રહી છે કે અંબરીશ ડેર તેમની સાથે અર્જુન મોઢવાડિયાને પણ ભાજપમાં સાથે લઈ જઈને કેસરિયા કરવાના છે. ત્યારે હવે અંબરીશ ડેર ભાજપમાં જોડાઈને rajula વિધાનસભા બેઠક પરથી ચૂંટણી લડવાની વાતો વહી રહી છે.
ત્યારે હવે જોવું રહ્યું કે સત્તા માટે ભાજપે જે અંબરીશ ડેરને વારે વારે સપનાઓની દીવાદાંડી બતાવી તે ભાજપ ખરેખર અંબરીશ ડેરને કોઈ પદ, પ્રતિષ્ઠા, માન મોભો આપશે કે પછી ભરોસાની લોલીપોપ ખાઈને અંબરીશ ડેરને માત્ર સંતોષ માનવો પડશે? તમને શું લાગે છે? તમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.